વાગરા તાલુકાના વેગણી ગામમાં 10 વર્ષથી પાણીની તંગીથી ત્રસ્ત ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વાગરા તાલુકાના વેગણી ગામે છેલ્લા 10 વર્ષથી પાણીની તંગી હજી પણ યથાવત છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆત છતાં સમસ્યાનું સમાધાન ન થતા હવે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવા માંગ ઉઠાવી છે. ગ્રામજનોએ કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પીએચસી સ્કીમ અને પાણી પુરવઠાની વિવિધ યોજનાઓ હોવા છતાં ગામમાં પીવાનું પાણી મળી રહ્યું નથી. તંત્ર દ્વારા વારંવાર આશ્વાસનો આપવામાં આવ્યા છે, પરંતુ કાર્યવાહી શૂન્ય છે. થોડા દિવસ અગાઉ પાણીની તંગીથી પરેશાન થયેલા ગ્રામજનોએ જીઆઈડીસીથી પસાર થતી પાઇપલાઇનમાં છિદ્ર કરી પાણી લેવા પ્રયાસ કર્યો હતો, પણ તેમને તંત્ર દ્વારા અટકાવવામાં આવ્યા હતા. આ અગાઉ પણ ગ્રામજનોએ આત્મવિલોપનની પણ ચીમકી સાથે વિરોધ નોંધાવ્યો હતો, તેમ છતાં કોઈ પરિણામ આવ્યું નથી. ત્યારે પાણીના પ્રશ્નો તાકીદે નિવેડો લાવવા ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. મુખ્યમંત્રી અને પાણી પુરવઠા મંત્રીને સંબોધતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપરત કરાયું હતું, જેમાં નર્મદા કાંઠે વસેલા ગામને જ પીવાના પાણીથી આટલા વર્ષોથી વંચિત રાખવા બદલ આક્રોશ વ્યક્ત કરાયો હતો. જો માંગ ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાય છે.
આજે અમે બધા જ મિત્રો, ખૂબ મોટી સંખ્યામાં મિત્રો કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા મંત્રીને પણ કલેક્ટર શ્રી દ્વારા અમે આવેદનપત્ર પાઠવીએ છીએ કે અમારું વેંગણી ગામ હજારની વસ્તીથી 1000 વસ્તી છે અમારા ગામમાં અને નર્મદા નદી અમારી નદી છે. દહેજ એક ઔદ્યોગિક વસાહત છે અને તેમાં કેમિકલ ઝોન છે, એટલે છેલ્લા 20-25 વર્ષથી અમારા વિસ્તારમાં કંપનીઓ આવેલી છે અને એ કંપનીઓને પીવાનું પાણી અમારી નર્મદા માતાનું જ પાણી મળે છે, પરંતુ અને ત્યાં જે મહેમાનો આવે છે એમને પણ પીવાનું પાણી મળે છે, એમનો વિકાસ થાય છે. પરંતુ આજે આપણે આઝાદીને 77 વર્ષ થઈ ગયા, પણ અમારું ગામ આજે પાણી માટે વલખા મારી રહ્યું છે, પાણી માટે તરસી રહ્યું છે. તો અમે મીડિયાના માધ્યમથી તમામ અધિકારીશ્રીઓને જણાવવા માગીએ છીએ કે જે જીઆઈડીસીમાંથી 80-85 લાઈન લીધેલી છે અને પીવાનું પાણી મળે છે અને એ જ પાણી અમુક લોકો પોતાના પોતાના યુઝ માટે વાપરવા માટે વાપરે છે. તો અમારે એ પાણી વાપરવા માટે નથી વાપરવાનું, પરંતુ એ પાણી અમારે અમારા ગામને, ગામ લોકોને પીવા માટે લઈ જવાનું છે. તો અને એ અમારો અધિકાર છે.